ચાલો, આપણી ઢોકળી બની ગઈ છે તૈયાર. જો એમને ખાઈને હુતા છે હવે નિરાતે. હવે મારો વારો જમવાનો. અય, ઊભા થાવ. જો ઈ માવો બનાવે છે, હજી જાગતા નથી, ખાઈને હરખાઈને હુતા છે.
તો જો આ છે આ છે નવી રેસીપી દાળ અને દાળ ઢોકળી.
મારું મોઢું ન હોય.
આ દાળ ઢોકળી નવી જો કે બધે નહીં છે, પણ મેં મારી લાઈફની પહેલી છે.
નવી રેસીપી.
તો આ છે, આ શું છે?
ઢોકળી.
આ મતલબ લોટ શેનો છે?
તુરનો.
આ તુવેરનો લોટ છે, આ ચણાનો લોટ છે, આ ઘઉંના લોટની આ બનાવી છે.
ઘઉંનો લોટ છે.
આમાં દાળ છે, તુવેરની દાળ છે, એ કમ્પ્લીટ એ ઓલી કરી નાખી છે. શું કહેવાય, બાફી બાફી મને કમ્પ્લીટ કરી નાખી છે. આ ઢોકળી આની આ બનાવીને આમાં ડાયરેક્ટ નાખવાની, પછી આ મસ્ત મિક્સ થઈ જાય છે. શી ખબર, મેં તો કોઈ ખાધી નથી, પણ આ કહે છે બહુ મસ્ત બને, તો એ બનાવે છે. વાગવામાં કેટલા વાગ્યા છે જો, નવમાં પાંચ મિનિટની વાર રહી.
મારું મોઢું ન આવે.
તો હજી તો જો બને છે, શી ખબર ક્યારે બનશે, પણ આ બની જાય છે.
ફરીથી બનાવ. રેવો.
બનશે કમ્પ્લીટ થાય એટલે હું ફરીથી તમને બતાવીશ કે કેવી બની છે. અત્યારે જોઈ લ્યો આનું વ્યૂ, આવું છે કંઈક. બને એટલે કહું રેડી. તો જોઈ તમે અમારી દાળને ઢોકળી બહુ મસ્ત જ હતી. મેં બહુ મસ્ત ખાધું, આમને પણ ખાધું. હજી થોડુંક આટલું પડ્યું છે, એ કાલે મારી ભેંસ ખાશે. ના, ભેંસ તો નહીં ખાય, પણ કૂતરા જરૂર ખાશે. કેવા દાંત ચડે
ભેંસ ખાશે.
એટલે ત્યાંથી ખબર પડે કે બહુ સમજો છો ને,
શું સમજું?
સમજવાળા સમજી ગયા નહીં કેવી બની છે. એટલે કોમેન્ટ કરીને કહી દેજો, જણાવી દેજો.
એમને અમાર ભેંસ ખાય છે, પછી કૂતરા ખાય છે.
સાંભળો તો તો સારું, બાબાય. આજનો વ્લોગ આટલો જ.
અમાર ભેંસ ખાય છે ને પછી કૂતરા ખાય છે.
ભેંસ ખાશે ને કૂતરા ખાશે. તો સારું, હાલો, આપણો વ્લોગ આટલો જ હતો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye, tata, good night અને good night, see you soon.